क्या आप भी फिट रहना चाहते हो, हेल्दी लाइफस्टाइल चाहते हो? तो आज मैं आपके साथ शेयर करने जा रही हूँ एक सीक्रेट मंत्र, तो आप जरूर ये इंटरव्यू देखिएगा। નંબર તમને વોટ્સએપ એક ફ્લેશ કરવામાં આવશે સ્ક્રીન પર, તમે એના પર મને વોટ્સએપ મેસેજ યા ફિર કોલ કરી શકો છો. હું તમને ગાઈડ કરીશ કે તમારી હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે તમે શું કરી શકો. क्या आप भी स्ट्रेस फ्री रहना चाहते हो? तो आज मैं आपके साथ शेयर करने जा रही हूँ कुछ ऐसी ट्रिक्स जिसकी वजह से आप बिल्कुल टेंशन फ्री रह सकते हो।
નમસ્કાર, હું કિરણ કુમાર ફરી એકવાર આપની સમક્ષ આવ્યા છીએ. આજે હું તમને એવા વ્યક્તિ જોડે મુલાકાત કરાવીશ જેઓ ઓનલાઈન ડાયટ કન્સલ્ટિંગ કરે છે, લોકોના સ્વાસ્થ્યને વધુ સુદૃઢ બનાવે છે, લોકોને સ્વાસ્થ્યને લગતી કેટલીક ટિપ્સ પણ આપે છે. એમનું નામ છે જલ્પાબેન ચુડગર. જલ્પાબેન, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તો જલ્પાબેન, તમારો પહેલાં નાનકડો પરિચય આપો.
શ્યોર. મારું નામ જલ્પા છે, હું ડાયટિશિયન છું અને સાથે સાથે હું જર્નલિસ્ટ છું. હું બરોડા અને અમદાવાદ બંને જગ્યાએથી ઓનલાઈન ડાયટ કન્સલ્ટિંગ કરું છું, ઓનલાઈન હું કાઉન્સેલિંગ કરું છું. જો તમને કોઈ પણ ડાયટને લગતા, વેટ ગેઇન, વેટ લોસને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય, ઇવન તમને થાઇરોઇડ, ડાયાબિટીસ, પીસીઓડી, પીસીઓએસ જેવા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને જરૂર કોન્ટેક્ટ કરી શકો છો.
જલ્પાબેન, તમને સવાલ એ છે કે તમે ડાયટિશિયન ને ન્યુટ્રિશન બનવાનું કેમ વિચાર્યું?
અત્યારની લાઈફમાં એવું છે કે લોકોને હેલ્ધી ખાવું અને કેવું ખાવું એ એકચ્યુઅલ આઈડિયા નથી. આપણે ખાતા તો ખાઈ લઈએ છીએ, પણ એક અવેરનેસ નથી લોકોને. ઓફિસમાં શિફ્ટનો ટાઈમ ચેન્જ થતો હોય, સવારની સાંજ, સવારે જવાનું હોય, સાંજે જવાનું હોય, હેલ્ધી ખાવાનું શું છે, આ બધી વસ્તુઓથી અવેરનેસ ક્રિએટ કરવા માટે મેં એક ડાયટિશિયનનો પ્રોગ્રામ ચૂઝ કર્યો છે.
ઓકે, ડાયટ એટલે શું? લોકોને, બહુ ઓછા લોકોને આમ ખબર હશે કે આ ડાયટ ડાયટ આમ કે ને ઘણા લોકો કે હું ડાયટ પર છું, ડાયટ પર છું.
હમ જી
ડાયટ એટલે શું?
ડાયટ બેઝિકલી આપણે જોઈએ તો એક ખોરાક, તમારે food કેવું ખાવું છે, કયા વેથી લેવું છે, તમને કોઈ બીમારી છે તો તમારે બીમારીથી ક્યોર કરવા માટે શું ખાવું છે, તમારી લાઈફસ્ટાઈલ હેલ્ધી બનાવવી છે, તમારે હેલ્ધી રહેવું છે તો તમારે કેવું ખાવાનું ખાવું પડશે, એ બધી વસ્તુને ધ્યાન રાખીને જે આપણે એક પ્રોપર પોર્શન રેડી કરીએ છીએ, that is diet.
હમ હમ તો તમારી જોડે ઘણા ક્લાયન્ટ આવ્યા હશે, તો એ કેવા કેવા ક્લાયન્ટ હતા અને શું એમના સવાલો હતા એ શેર કરવા માંગતા હોય તો?
જી, શ્યોર. મારા પાસે જે ક્લાયન્ટ આવ્યા એમાં વધારે હતા કે વજન વધારવું છે, ઝડપથી મારે બેલી ફેટ લૂઝ કરવી છે. સાથે મેન્ટલ સ્ટ્રેસ. અત્યારની લાઈફસ્ટાઈલ એવી છે કે લોકો મેન્ટલી ફ્રી નહીં રહી શકતા, કોઈને કોઈ પ્રોબ્લેમ હોય છે. અત્યારે જોઈએ તો નાના છોકરાઓને પણ એટલો સ્ટ્રેસ હોય છે, સ્કૂલે જવાનું છે, હોમવર્ક કરવાનું છે, હોમવર્ક નહીં કર્યું તો ટીચર લડશે, ઘણા બધા સ્ટ્રેસ. એટલે જો નાના છોકરાઓને સ્ટ્રેસ હોય તો ઓબ્વિયસલી મોટાઓને પણ સ્ટ્રેસ રહેવાનો જ છે. તો એ માટે તમારે મેન્ટલ હેલ્થની સાથે સાથે તમારું food પણ એવું જ ચૂઝ કરવું પડશે જે તમને ફિઝિકલી પણ ફિટ રાખે અને મેન્ટલી પણ ફિટ રાખે. હેલ્થ શું છે? હેલ્થ તમારા માટે ફિઝિકલી, મેન્ટલી, સોશિયલી અને સ્પિરિચ્યુઅલી, જો તમે આ ચારે રીતથી ફિટ છો તો તમે હેલ્ધી છો. તમે કહેશો કે મેં તો હેલ્ધી ખાવાનું તો ખાઉં જ છું, પણ હું મેન્ટલી ફ્રી નથી રહી શકતો, તો એ તમે હેલ્ધી નથી, તમે ફિટ નથી. સૌથી પહેલાં તો તમારું માઇન્ડ ફ્રેશ હોવું જોઈએ, તમે સ્ટ્રેસ ફ્રી રહેવા જોઈએ, ટેન્શન ફ્રી રહેવા જોઈએ. જે તમે ખાવાનું ખાઓ છો એ તમે સારી રીતે ખાઈ શકો, તમારી હેલ્થને નરિશ કરી શકે, એના માટે મેન્ટલ હેલ્થ પણ બહુ જ જરૂરી છે.
અમારા દર્શકોને એ પણ જાણવું હોય, ઘણા લોકો વજન ઘટાડવા માટે, ઓછું કરવા માટે, વધારવા માટે બહુ બધા પેંતરા અપનાવતા હોય છે, તો એમાં શું એ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, અથવા એનો ફાયદા ગેરફાયદા શું છે એ જરા કહેશો?
જી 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 જો તમારે વજન ઘટાડવું છે, તમે પહેલાં તો એ જ વિચારો કે તમારું વજન વધતા દસ દિવસ યા વીસ દિવસ લાગ્યા હતા? જો તમારું વજન ઓછું કરવામાં દસથી વીસ દિવસ લાગશે? બિલકુલ નહીં. તમે અગર જો નવા નવા કોઈ પણ માર્કેટમાં પાવડર્સ આવ્યા છે કે કોઈ તમને કહેશે કે હું તમારું વેટ વીસ દિવસમાં ઓછું કરી દઈશ, તો એ વસ્તુ પર બિલીવ ના કરો. આ વિશ્વાસ કરવાવાળી વસ્તુ નથી. તમે હેલ્ધી વેથી ઘરે જ રહીને તમારું વજન ઓછું કરી શકો છો. એના માટે તમારે કમ્પ્લીટલી એક્સરસાઇઝ કરવાની છે, તમારું જે food છે એમાં કાર્બ્સવાળું food ઇન્ટેક ઓછું કરવાનું છે અને પ્રોટીનવાળું food ઇન્ટેક વધારવાનું છે. તમારું જે લાઈફસ્ટાઈલ છે, તમારું રૂટીન છે, એમાં જો તમે સાંજે લેટ ડિનર કરતા હોવ તો એની જગ્યાએ તમે જે જમવાનું જમો છો એમાં પ્રોટીનનું પ્રમાણ વધારી દો, કાર્બ્સનું પ્રમાણ ઓછું કરી દો, તો તમને એ વજન ઓછું કરવામાં વધારે હેલ્પફુલ થશે.
મેં ઘણી એવી જાહેરાતો જોઈ છે, નાની નાની ચબરખીઓ આવતી હોય અથવા કોઈ તમારા બાઇક પર લગાવી દેતા હોય કે દસ પંદર દિવસમાં વજન ઘટાડો વધારો, તો શું એ એડવર્ટાઇઝમેન્ટ પર વિશ્વાસ કરવો જોઈએ?
જી જી હમ જી, આવી એડવર્ટાઇઝમેન્ટ જે આવતી હોય કે દસ દિવસમાં, વીસ દિવસમાં તમારું વજન ઓછું કરી દઈશું, એના પર ક્યારેય વિશ્વાસ ના કરવો, કારણ કે એ વસ્તુ તમને તમારી હેલ્થને જ નુકસાન કરે છે. એક બાજુ તમે વેટ ઓછું કરવા માંગો છો કે અમે સારા દેખાઈએ, અમારી હેલ્થ સારી રહે, પણ બીજી બાજુ તમે આવા બધા કિસ્સા અપનાવીને તમે તમારી હેલ્થને નુકસાન કરો છો. એવું ના કરવું જોઈએ. તમારે વજન ઓછું કરવું છે તો તમારી જે કેલેરી ઇન્ટેક છે એ ઓછી કરી દો. અગર તમે દિવસની બે હજાર કેલેરી જેટલું ખાવાનું ખાતા હોવ તો એની જગ્યાએ તમારે કેટલું વેટ ઓછું કરવું છે એ પહેલાં તો ડિસાઇડ કરી લો અને એ અકોર્ડિંગ એક ડાયટિશિયનને કન્સલ્ટ કરીને તમારું ડાયટ પ્લાન રેડી કરાવો અને એવી રીતે તમારું વજન ઓછું કરો, તો ચોક્કસથી તમને ફાયદો પણ થશે અને ઇઝી વેથી ઝડપથી પણ તમે વેટ લોસ કરી શકો છો.
અત્યારે સિઝન એવી છે, સિઝનલ ફ્લૂ ને બધું બહુ આવી રહ્યું છે, તો સિઝનલ ફ્લૂમાં ઘરગથ્થુ આપણે ઉપચાર શું કહી શકીએ?
જી
નાના બાળક હોય અથવા કોઈ ઘરમાં કોઈને તાવ કે એવું આવ્યું હોય તો શું કરી શકાય બેઝિક?
હા, ઓકે. અત્યારે સિઝનલ ફ્લૂ ચાલે છે, ઋતુ ચેન્જ થાય એટલે સ્વાભાવિક રીતે આપણને શરદી, ખાંસી, તાવ જેવી બીમારીઓ આવી જતી હોય, પ્લસ અત્યારે પોલ્યુશન પણ એટલું છે એટલે એના કારણે પણ ખાંસી થઈ જતી હોય છે. એના માટે તમારે ઘણા બધા ઘરગથ્થુ ઉપાય છે જે ધ્યાનમાં રાખવાના છે અને તમે કરી શકો છો. તુલસીનો ઉકાળો એ તમે પી શકો છો, તુલસી એન્ટીબેક્ટેરિયલ છે. હળદર, હળદર એન્ટીબેક્ટેરિયલ છે જે તમને ઘણા બધા ફાયદા આપે છે. તમે હળદરવાળું દૂધ, હળદરવાળું પાણી પી શકો છો, સાથે તમે નાસ લઈ શકો છો. જો તમને કોઈ પ્રોબ્લેમ હોય શરદી ખાંસીની, તમને ગળામાં ઇન્ફેક્શન હોય, સોજા આવી ગયા હોય, તો તમે દિવસમાં સ્ટીમ બે વખત લઈ શકો છો. એનાથી તમારામાં જે કફ જામ્યો છે, જે ગંદકી જામી છે એ દૂર થશે. તમે રાત્રે લેવાનું પ્રિફર કરશો તો એ વધારે સારું છે. તો આ બધી જે નાની નાની વસ્તુ છે એ ધ્યાનમાં રાખશો તો તમે જલ્દીથી ક્યોર થઈ શકો છો.
જલ્પાબેન, એક હમણાં તમે જોતા હશો ટીવીમાં, સમાચાર પત્રોમાં કે હાર્ટ એટેકના કેસ બહુ વધી રહ્યા છે.
જી જી
નાના નાના વીસ પચીસ વર્ષના યુવાનોને, પંદર સત્તર વર્ષના કિશોરોને, તેર વર્ષના કિશોરોને આ બધા કેસ વધી રહ્યા છે.
જી હમ
તો એ હાર્ટ એટેક ના આવે એના માટે શું કોઈ બેઝિક આપણે શું ધ્યાન રાખવું પડે એવું તમે એઝ એ ન્યુટ્રી ડાયટિશિયન કહી શકો?
જી જી અત્યારે જે હાર્ટ એટેકના કેસીસ ઇન્ક્રીઝ થઈ રહ્યા છે, બેઝિકલી એનું ચોક્કસ કારણ બહાર નથી આવ્યું.
હમ
કોઈ રિસર્ચ એવું નથી બતાવી શક્યું કે અત્યારે આટલા બધા હાર્ટ એટેકના કેસ એ નાના ઉંમરના છોકરાઓ હોય, મોટી ઉંમરના હોય, યુવાનો હોય, એમાં કેમ વધી રહ્યા છે, એનું ચોક્કસ કારણ બહાર નથી આવ્યું. પરંતુ કોવિડ પછી આપણને આ બધી વસ્તુ વધારે જોવા મળી છે. શિયાળો છે એમાં પણ હાર્ટ એટેકના કેસીસ વધી રહ્યા છે, કારણ કે આપણી નસો સંકોચાય છે સવારે ઉઠીએ છીએ ત્યારે, અને જે બ્લડ સર્ક્યુલેશન છે એનો ફ્લો ઓછો થઈ જાય એટલે તમને હાર્ટ એટેક આવવાના પણ એક ચાન્સીસ વધી જાય છે. આ વસ્તુ ખાસ કરીને જે હૃદયને લગતી બીમારીઓ જેને છે એ લોકોમાં વધારે જોવા મળે છે. એના માટે તમે એટલું ધ્યાન ચોક્કસથી રાખી શકો છો કે તમારું જે food છે, આઉટસાઇડ food ઓછું કરી દો, ઘરનું હેલ્ધી ખાવાનું ખાઓ, રોજ એક્સરસાઇઝ કરો, એક્સરસાઇઝને તમારું રૂટીન બનાવો. વધારે જે ઠંડીનો ટાઈમ છે ત્યારે એવા ટાઈમે વૃદ્ધોએ તો ખાસ કરીને બહાર ના નીકળવું જોઈએ. તડકો લો, તડકો વિટામિન ડી પ્રોવાઈડ કરે છે એટલે એ તમે લઈ શકો છો. તમારે ખાવા પીવાનું ધ્યાન રાખવાનું છે. વધારે આપણે વિટામિન સી વાળા ફ્રૂટ્સ છે, ગ્રીન લીફી વેજીટેબલ્સ છે, એ બધું ખોરાકમાં એડ કરવાનું છે. તો આપણે આપણી લાઈફસ્ટાઈલ સુધારીશું તો આપણે ઘણા બધા ફાયદા પણ મેળવી શકીશું. અને ચોક્કસથી તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવાના છે, તમારે એવરી ટાઈમ ચેકઅપ કરાવવાનું છે, તાકી તમને ડૉક્ટર કન્સલ્ટ કરી શકે કે તમારે જો હાર્ટના રિલેટેડ કોઈ બીમારી છે તો તમે શું કરી શકો ને તમે ધીરે ધીરે કેવી રીતે ક્યોર થઈ શકો. તો આ બધી બેઝિક નાની નાની વસ્તુ જે છે એ જો એ તમે ડેલી બેઝિસ પર તમારા ડેલી રૂટીનમાં ફોલો કરશો, હેબિટ ક્રિએટ કરશો તો જરૂરથી તમે રોગોથી બચી શકો છો.
બીજું, અત્યારે આપણી લાઈફ બહુ ફાસ્ટ થઈ ગઈ છે.
જી
લોકો નોકરીની ભાગદોડમાં પોતાના, શું કહેવાય, રોજગારી માટે દોડાદોડી બહુ કરતા હોય છે, તો એમાં ખાણીપીણીનું ધ્યાન નથી રહેતું.
જી હમ
તો એના માટે કોઈ ટિપ્સ, એમને શું ધ્યાન રાખવું જોઈએ ખાસ?
શ્યોર. અત્યારની લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે આપણે આખો દિવસ કામ કામ કામ, કામમાંથી જ નથી છૂટા થતા, એટલે ના આપણે એક્સરસાઇઝ કરી શકીએ, ના હેલ્ધી ખાવાનું ખાઈ શકીએ. એના માટે તમારે શું કરવાનું છે? જ્યાં પણ ટાઈમ મળે ત્યાં થોડું વોક કરી લો. કોઈની સાથે ગોસિપ કરો છો, ફોન પર વાત કરો છો, તો ચાલતા ચાલતા તમે એ વસ્તુ કરી શકો. તમારે એ એટલા સ્ટેપ્સ કાઉન્ટ થશે, તમારું વોક થઈ જશે. બેઠા બેઠા કામ કરો છો, તમારી લાઈફસ્ટાઈલ સિડેન્ટરી છે, તો જ્યારે પણ બ્રેક મળે ત્યારે ઊભા થાવ, થોડું વોક કરી લો. વાત કરીએ ખાવા પીવાની, તો ખાવામાં તમે સાથે ડ્રાયફ્રૂટ્સ છે, મખાના છે, ગ્રીન ટી છે, ડાર્ક ચોકલેટ છે, આ બધી વસ્તુ સાથે રાખો. તમે બિઝી છો, તમને જમવાનો ટાઈમ નથી મળી રહ્યો, તો એવા ટાઈમે તમે ભૂખ્યા રહેવાની જગ્યાએ તમે આવી બધી જે નાની નાની વસ્તુ છે એ ખાઈ શકો છો, તાકી તમે ભૂખ્યા ના રહી શકો. ભૂખ્યા રહેશો તો તમને એનર્જી લો થશે, તમને મેન્ટલ સ્ટ્રેસ થશે, તમે કંટાળી જશો અને એના લીધે જ્યારે તમે જમવા બેસો છો ત્યારે તમે ઓવર ઇટિંગ કરી લો છો. તો એ વસ્તુ ના કરો. તમારું એક ટાઈમિંગ ફિક્સ કરો. જો તમે એ ટાઈમમાં નથી જમી શકતા, તો જ્યારે પણ તમે જમો છો ત્યારે પ્રોટીનવાળું ખાવાનું લેવાનું વધારે પ્રિફર કરજો, કારણ કે કાર્બ્સ એ તમને એનર્જી તો પ્રોવાઈડ કરે છે, પણ કાર્બ્સ તમને શોર્ટ ટાઈમમાં વધારે એનર્જી પ્રોવાઈડ કરે છે, એટલે તમને એવું ફીલ થાય કે હાશ, મારું પેટ ભરાઈ ગયું, મેં જમી લીધું પ્રોપર. પણ એવું નથી હોતું. જો તમે પ્રોટીનવાળું ખાવાનું ખાવ છો તો પ્રોટીન તમને લાંબા સમય સુધી એક સસ્ટેનેબલ એનર્જી પ્રોવાઈડ કરે છે. જી હા, તમને એવું ફીલ જરૂર થશે કે મને ભૂખ હજુ લાગી છે, મારું પેટ નથી ભરાયું, પણ જો એ લોકો ફૂલ પેટ જમી લે છે પણ એ પ્રોટીનવાળું ખાશે તો પ્રોટીન વધારે. આપણા ઇન્ડિયન કલ્ચર એકચ્યુઅલમાં એવું છે કે આપણે કાર્બ્સનું પ્રમાણ વધારે છે. આપણે બપોરનું જમવાનું જોઈએ તો બેઝિકલી રોટલી, શાક, દાળ, ભાત ફૂલ પ્લેટ લઈને બેસતા હોય, પણ એની જગ્યાએ તમે પ્રોટીનવાળું વધારે લો અને કાર્બ્સવાળું ઓછું લો તો એ તમને વધારે હેલ્પફુલ છે. જે જમ્યા પછી આપણને ઊંઘ આવતી હોય એ પણ ના આવે. તો આ વસ્તુનું ધ્યાન ખાસ રાખવું જરૂરી છે. ડેલી એક્સરસાઇઝ કરો, હેલ્ધી ખાવાનું ખાઓ, બહારનું food અવોઇડ કરો.
અત્યારે લોકોની લાઈફસ્ટાઈલ છે ને હેલ્ધીની જગ્યાએ અનહેલ્ધી બહુ થઈ રહી છે.
જી
તો ઘણાને એવું હોય, બહારના ફાસ્ટ food, જંક food એ વધારે ખાતા હોય, તો ફાસ્ટ food, જંક food નુકસાન કરે છે ખરી?
હમ બિલકુલ બિલકુલ.
કેટલી કરે એ થોડું જણાવો.
ફાસ્ટ food ને જંક food, આ બધું જે આપણે ખાઈએ છીએ આપણા હેલ્થને બહુ જ નુકસાન કરે છે. પહેલી વાત, એમાં ફેટ બહુ જ હોય છે, બહારનું ખાવાનું ઓઇલી બહુ જ હોય છે. આ બધી વસ્તુ તમારા બોડીમાં કોલેસ્ટ્રોલ લેવલ વધારે છે અને જો કોલેસ્ટ્રોલ લેવલ વધે એટલે તમને હાર્ટના જે ડિસીઝ છે એ બી વધવાના છે. એટલે આ બધી વસ્તુથી ક્યોર થવા માટે તમારું ધ્યાન તમારે પોતાની જાતે જ રાખવાનું છે. તો તમે ચીટ મિલ કરી શકો છો, તમને કોઈ એવું નથી કીધું કે તમે બહારનું ના ખાશો, પણ બહારનું જરૂર ખાઓ. વીકમાં એક દિવસ ખાઓ, યા તો તમે લંચ લો, યા તો તમે dinner law, twice in a week law, monthly લો, પણ તમે એવું ખાઓ કે તમે હેલ્ધી બી ખાઈ શકો. એંસી ટકા તમે હેલ્ધી ખાઓ, વીસ ટકા તમે બહારનું ખાઈ શકો છો, એમાં કોઈ જ ના નથી. પણ તમે ધ્યાન રાખો કે તમે શું ખાઈ રહ્યા છો.
મિત્રો, ટૂંકમાં કહેવાનો મતલબ હેલ્થ કોન્શિયસ રહેવું ખૂબ જરૂરી છે. જલ્પાબેન, અત્યારે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી હોય તો બેઝિક માણસે શું કરવું જોઈએ?
જી હમ
આ છેલ્લો સવાલ છે, તો બેઝિક શું કરવું જોઈએ?
જી Okay, sure. Basically જો તમને હું જણાવું તો અત્યારે એવું નથી, બધાની લાઈફસ્ટાઈલ અલગ અલગ છે. કોઈ રીચ છે, કોઈ મીડિયમ છે, તો કોઈ અમીર છે યા કોઈ ફાઇનાન્શિયલી લો પણ છે. દરેકની રિક્વાયરમેન્ટ પ્રમાણે દરેક લોકો પોતાનું food ઇન્ટેક કરી શકતા હોય. જરૂરી નથી કે જે લોકો ડ્રાયફ્રૂટ્સ ખાય છે, ગરીબ હોય તો એ ડ્રાયફ્રૂટ્સ અફોર્ડ નથી કરી શકતા. મેઇનલી તમારું બજેટ ડિસાઇડ કરવાનું છે કે તમે food પાછળ કેટલો એક્સપેન્સ કરી શકો છો. food અને ફિનાન્શિયલી મારા પાસે કેટલા ક્લાયન્ટ્સ એવા આવે છે કે મેડમ, ડ્રાયફ્રૂટ્સ પણ ખાવા પડશે, મેડમ, આ પણ ખાવું પડશે, અફોર્ડ નથી કરી શકતા.
હમ હમ નથી કરી શકતા,
એટલે એ બેઝિકલી જો તમારે આ બધી વસ્તુનું પણ ધ્યાન રાખવું જોઈએ તો તમે અમુક એવા પણ હોય છે કે વ્યસન માટે પૈસા નીકળે પણ હેલ્ધી ખાવાનું ખાવું હોય ને તો એના માટે નથી નીકળતા.
નીકળે નથી, નહીં નથી.
હું એવું નથી કહેતી કે તમે રોજ વીસ મિનિટ એક્સરસાઇઝ કરો, તમે આમ કરો, તેમ કરો. હું બિલીવ કરું છું છોટી છોટી નાની નાની જે હેબિટ્સ છે એમાં તમારાથી એક્સરસાઇઝ ના થાય તો કંઈ નહીં, પાંચ મિનિટ પોતાની જાતને આપો, પાંચ મિનિટ તમે મેડિટેશન કરો, પાંચ મિનિટ તમે થોડું ચાલી લો, એટલું કરશો તોય બહુ છે. નાની નાની હેબિટ્સ તમને એક મોટી હેબિટ્સ ક્રિએટ કરાવશે અને તમારી લાઈફસ્ટાઈલમાં પણ સુધારો આવશે. સાથે તમે જમવાનું ભૂખ્યા ના રહેશો, ઓવર ઇટિંગ ના કરશો. ઓવર ઇટિંગના કારણે તમારું વજન વધશે. તમે પહેલાં વિચારો કે હું કેમ ખાઈ રહ્યો છું. અમુક હોય ને કે પેલું કંટાળો આવે છે, બોરિંગ થઈ ગયા છે, સ્ટ્રેસમાં છે, ટેન્શનમાં છે, ચાલો ને કંઈક ખાઈ લો. એટલે એમાં કંઈ પણ ખાઈ લે, ચિપ્સ છે, જંક food છે, કશું પણ ખાઈ લેતા.
ખાઈ લે,
તો એવું બિલકુલ ના કરશો. જ્યારે તમને ભૂખ લાગે છે ત્યારે તમે થોડું ઘણું કંઈ ખાઈ લો, હેલ્ધી ખાઓ. ડ્રાયફ્રૂટ્સ છે, ગ્રીન ટી છે, ડાર્ક ચોકલેટ છે, આ બધી વસ્તુનો સહારો લો તાકી તમને બોડીમાં એક સારું તમને પ્રોટીન મળી રહે, ફાઈબર મળી રહે. બહારનું ખાવાનું અવોઇડ કરો જેટલું બને એટલું, એક્સરસાઇઝ કરો, પૂરતી ઊંઘ લો, સાતથી આઠ કલાકની ઊંઘ લો, કોઈની સાથે વાત શેર કરો. મનમાં એટલો બધો બોજ લઈને ના ફરો કે તમે ટેન્શનમાં રહો, સ્ટ્રેસ ફ્રી ના રહી શકો. કે કહેવાય છે ને, શેરિંગ is caring, એટલે કોઈની સાથે શેર કરો. તો આ બધી વસ્તુ જે છે એ તમને મેન્ટલી, ફિઝિકલી, સોશિયલી, સ્પિરિચ્યુઅલી બહુ જ હેલ્ધી રાખે છે.
હેલ્ધી રાખશે.
હેલ્ધી ખાવાનું, એક્સરસાઇઝ કરવાની, કોઈ એક પર્સનને રાખવું લાઈફમાં કે તમે એની સાથે વાત શેર કરી શકો, આ બધી વસ્તુનું ધ્યાન રાખશો તો ચોક્કસથી તમે હેલ્ધી રહી શકશો.
મિત્રો, જલ્પાબેનનું ઇન્સ્ટા અને ફેસબુક પેજ પણ છે, તો જલ્પાબેન એના વિશે થોડી ઇન્ફોર્મેશન આપી દો અને તમારો સંપર્ક કેવી રીતે કરી શકે એ પણ થોડું જણાવી દો અમારા દર્શકોને.
જી જી મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે it's smart with Jalpa, જેમાં તમને ડેલી એક્સરસાઇઝ અને કેવી રીતે તમે તમારી લાઈફસ્ટાઈલને હેલ્ધી બનાવી શકો છો, શું ખાઈ શકો છો, શું નથી ખાઈ શકતા, એ બધી જ ટિપ્સ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો તમે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો, સાથે ફેસબુકમાં ન્યુટ્રિશનિસ્ટ જલ્પા મારું પેજ છે, એ પણ તમે ફોલો કરી શકો છો. નંબર તમને વોટ્સએપ એક ફ્લેશ કરવામાં આવશે સ્ક્રીન પર, તમે એના પર મને વોટ્સએપ મેસેજ યા ફિર કોલ કરી શકો છો. હું તમને ગાઈડ કરીશ કે તમારી હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે તમે શું કરી શકો છો, કઈ રીતે તમારી હેલ્ધી લાઈફસ્ટાઈલ પ્લાન કરી શકો છો. Stay healthy, stay connected.
તો મિત્રો, તમને આ જલ્પાબેન ચુડગરની સ્ટોરી પસંદ આવી હોય, એમની જે વાતો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં અચૂક લખજો તમારા સવાલ હોય તો જલ્પાબેન એનો જવાબ આપવાના પ્રયત્ન કરશે. ફરી એકવાર મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.